ઊભી થા, ઊભી થા, કાંક રીત કરી હોય. ગરમે ગરમ જો.
હાલો, આ વરસાદનું કિંમતી છે એટલે આને રાખવું પડશે, કેમ કે આ વરસાદ બહુ આવે ને તો ફોન હાથ
એ રેનકોટ છે, જોઈ જો, જોઈ જો. હાચી મોજ તો આપણે આવડી આ છે, જોઈ જો સણા મૂકેલી હો ભાઈ. તો જો આપણે પાણીપુરી મેડમ અહીં ખાતા હતા ને, તમારા મહેમાન મળી ગયા છે અહીંયા સણોસરાથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તો તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મસ્ત મજાના નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. સવાર સવારમાં સવા આઠ જેવું થઈ ગયું છે અને સવારમાં મેડમ વહેલા થઈ ગયા હતા અને અમારે આજે ભાદરવી થઈ ગઈ છે, એટલે તમને બધાને ખબર તો પડી ગઈ છે થંબનેલ જોઈને. ફેમિલી જો આપણે પૂગી ગયા છીએ દાદાના ઓટે અને અત્યારે જો કે ઓટે કોઈ છે નહીં, બધા સોખા ચારી ચારીને વહી ગયા છે. મને તો એવું લાગે છે છેલ્લે આપણે રહી ગયા છીએ. કાંઈ વાંધો નહીં, આપણે દાદાના સોખા લઈને આવ્યા છીએ તો પહેલાં તો સોખા જારી વાળવી આપણે. આમ જુઓ,
લાઈનો કરી દીધી નહીં.
હા લાઈનું કે નહીં કે હજી તો મને એવું લાગે ઘણા ખરા હજી બાકી જ છે. કેમ ઊભી રહી ગઈ?
આગળ હલાય એમને, આગળ છે ગારો ખૂટી જાય કાઢશે કોણ?
એવું છે. હકીકત ફેમિલી જો આવી રીતના છે ભાઈ. અને હમણાં તો એક ધારો જો કે આપણે વરસાદ આવે તમને બધાને ખબર હશે, કારણ કે આગાહી બહુ ભારે માખી છે આપી છે, એટલે તમને ખબર જ હશે આગાહી બહુ ભારે છે એટલે એટલે જો આપણે ઊભા રહી ગયા, બરાબર ને મેડમ?
બરાબર. પણ આમ જો પરબારા કોકના ઉપાડ્યા હો, આપણે વાડી ના ઉભા, બીજાની વાડી છે પાડોશીની.
એ ભાઈ કાંઈક રહેવા દીજો હો ભાઈ. પણ ધીમે ધીમે આપણે પોગી ગયા છે ને મેડમ જો આપણે આટા મારે છે તો આવી રીતના અમારો કપાસ છે જુઓ.
ક્યાંક આવડો ને ક્યાંક આવડો ને ક્યાંક આવડો ને કઈ મેળ જ ન કે એક હરખો કપા જ ન.
હા
આમ ગઈ હતી મરસી પાસે આટો મારવા, પણ ઠેઠ તો કઈ જવાય એવું નથી. ખૂંદી ખૂંદાય છે બહુ, જો પગ કેટલા બગડ્યા. અને ચપ્પલ તો ઓલપાત કાઢીને આવ્યા એટલે આટો મારીએ મરસી પાસે. પણ મરસી આપણી સરસ મજાની સોટી ગઈ છે. આપણે સોંપી આપણે સોંપી હોય એમાં થોડું કઈ ઘટે.
હા એટલે તો
હાલો ખાવા કીધું.
હવે હાલો ખાવા અમારે આર્યનભાઈ કે છે.
લે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારમાં હજી તો ચોખા ખાધા એના ભાણા નથી લીધા ને આમ જો ભૂખી થઈ ગયો. આમ જો હમાઈ ગઈ. જો આમાં છે ને લીંબુ ટમેટું ને એવું નાખીને ડુંગળી એવું નાખીને ભેળ બનાવી છે, એને કોરી ભેળ છે. આમ જો
કેમ કે ટમેટું એક જ હતું, લેવા જવું.
પછી થોડીક હવે રીત કે રીત કે આ કેટલી વાર તારે ખાવું છે?
ખીર ખાઈને બેઠો ને ઠામડા પડ્યા. તો જો પોણા બાર થઈ ગયા છે અને આપણે દવણું મૂકવા ગયા હતા. તો આપણા સબસ્ક્રાઈબર એવા ડાયા ને બધા, તે આપણે દવણું મૂકવા ગયા હતા ને સીધું દવણું લઈને આપણે ઘરે દેવા આવ્યા. તમને બતાવું, આ બધા છે ને આપણા સબસ્ક્રાઈબર છે. મારો વિડીયો જોવો ને તમે. હા તો પાડો, આ બોલતા નથી.
કેમ બોલતા નથી?
વિડીયોમાં આવવાનો તો ક્યારે ના મને કહેતા હતા. આ બધા છે ને ઘણી વખત મારા ભેગા થાય ત્યારે બધા મને એમ કહે કે અમને તમારા વિડીયોમાં આવવું છે, પણ આપણે કઈ વિડીયો બહુ ટાઈમે ન બનાવતા હોય એટલે આપણે એને કઈ ન એકવી. આજ તો હું દવણું મૂકવા ગઈ ને ત્યારે મને મળ્યા હતા કે આજે તમારા ઘરે આવવાના છે, તે હું કહું આવજો. ત્યાં બધા આવી ગયા, આમ જો બેસી જાઓ.
અમારા નાના નાના સબસ્ક્રાઈબરો છે,
ના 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 સબસ્ક્રાઈબરો બોલો, લાઈક કરી દેજો, કહી દો,
શેર કરી દીજો.
બોલો બોલો, સબસ્ક્રાઈબ કરી દેજો. મેળા ક્યાં જવાનું છે?
હાંડીડા જવાનું છે. હવે પહોંચી જશે આપણે ફાઇનલી હાંડીડા. અને આ બાજુ અમારે મેડમ ને ઊભા રહી ગયા છે. જુઓ,
હાલો મેળો કરવા બધા, અમે પોગી ગયા.
ઓહો, આમ હજી તો આમ જુઓ ક્યાં ઓલા પણ જવાનું છે. આ ટ્રાફિક તો જુઓ. મેં જો આપણે ગાડી મૂકી દીધી ને ક્યાં હાલવી છે, હજી પહોંચ્યા નથી. જો આવી રીતના ભાઈ ટ્રાફિક છે.
તો અમે ફેમિલી દર્શન કરીને વહી આવ્યા છીએ અહીંયા ભોળાનાથના દર્શન કરવા. કેમ કે ઓલી સાઈડ તો બહુ ટ્રાફિક હતી એટલે ત્યાં ન રહ્યા, આપણે આ સાઈડ વહી આવ્યા. કેમ કે આપણે બ્લોગમાં દેખાડો બહુ આવે. અને જો આ બાજુ ફુવારા પણ મસ્ત મૂકેલા છે અને આપણે અહીંયા રાખડી લાવ્યા છીએ તો રાખડી પધરાવાની છે. અને કિયાનભાઈ હાથમાં લઈ લીધી કાકી.
જો અમારે કિયાનભાઈ પધરાવાના છે. કા કિયાન? હા, જો આ ફુવારા ચાલુ છે ને ભાઈ, તો છે ને ઝાણ ઉડે બહુ વધારે. અને એક બાજુ છે ને વરસાદ ચાલુ છે.
પબ્લિક તો બધા પલાળતા પલાળતા મેળો કરવા આવ્યા છે. તો આપણે રાખડી પેલા પધરાવાની છે તો પેલા પધરાવી દઈએ, પછી મેળો કરવા જવાનું.
હા હા, હાલો રાખડી પધરાઈ જો કિયાનભાઈ. હાલો જો અમારે કિયાનભાઈ પધરાવા છે ભાઈ.
આ વરસાદનું કિંમતી છે એટલે આને રાખવું પડશે, કેમ કે આ વરસાદ બહુ આવે ને તો ફોન હાથ ચશ્માનો હે.
એ રેનકોટ છે. હે, એ રેનકોટમાં જેટલું હમાય ને એટલું આપણે હમી જાય એમાં. હા,
હાલો જો આવી રીતે કાંક અમારા મેળાની મોજ કરી છે. અને ટ્રાફિક તો જો જ્યાં જોઈને બધે, કેમ કે બધા ફુવારા જોવા આવ્યા, આપણી જેમ જોયા ન હોય કે નહીં.
તો ફેમિલી જો આપણા મેડમ છે ને આવડું આ તપેલું ભાળે ગઈ છે, તેને મોળો જેવો થતો છે. મોળો જેવો થાય છે, મોળો જેવો થાય છે.
મોજું તો થાય ને, મેળામાં આવી તો બીજું હોય પાણીપુરી દોડા ને ખાવાનું હોય.
<laughs> આવડું મોટું તપેલું ભાળે ગઈ ને ત્યાં ઊભી રહી ગઈ છે. હવે ડોડો ખાય એવું લાગે છે. ખાવાનો છે.
ખાઈ પેલા આમ આટો મારતા પછી આવી વળતા ખાવાનું છે.
હા, તો ફેમિલી જો આપણે ફાઇનલી પહોંચી ગયા છે સગડોળ પાસે, કારણ કે અમારે કિયાનભાઈએ વેન કર્યું છે કે સગડોળમાં બેહવું છે. આ છે ને આપણા મોટાનું છે, કિયાનભાઈ તો આમાં ન બેસી શકે, પણ આ ઓલપા આપણે આગળ હાલવી, જો નાનું હશે તો આપણે કિયાનભાઈને બેહારશું, નકર તો પછી આપણે અહીંયા ઢીંગો તો છે જ ત્યાં. જુઓ મેડમની જોવે છે અહીંયા, જુઓ આવી રીતના છે ભાઈ લોકેશન. જુઓ જોઈ જો, જોઈ જો, હાચી મોજ તો આપણે આવડી આ છે. જોઈ જો સણા મસાલી હો ભાઈ. હે
કાંઈ ખાધું જ નથી, બધું જોવા રહ્યા છે તો અમે કિયન ખાઈ લેવી બની ગઈ છે.
હા, જો સણા મસાલી હો ભાઈ. આપણે છે ને મેડમ છે ને સણા મસાલી સણા મસાલી લેતા હતા ને ત્યાં વરસાદ આવ્યો, ત્યાં બધા ઉભા રહી ગયા છે. આમ જુઓ સણા મસાલી છે. હા, બારી જે વરસાદ ચાલુ છે ને બધાની મેળાની મોજ કેવા માની રહ્યા છે. જુઓ હાલો ફેમિલી, તો આપણને ભૂખ લાગી ને તો વડાપાવ ખાવા એવા છે. જો ગરમે ગરમ જો.
હાલો વડાપાવ ખાવા.
હમ અમારે કિયાનભાઈને ઓર્ડર આપેલો છે. તો જો ફાઇનલી આપણે કિયાનભાઈના સમોસા આવી ગયા છે. જો ગરમે ગરમ હો ભાઈ. ના પાડા ઉપર બી આવ્યા છે, કારણ કે અહીંયા એકદમ નાનો એવો છે, મસ્ત મજાનો વ્યૂ છે. આમ જો આ બાજુ મસ્ત મજાનો આખો ડેમ ભરેલો છે. અને મેડમની તો જો કે નીચે છે, બધા મેળો કરે છે, તમને બતાવું.
આ બાજુ જો અમારા મેડમ કાંઈક ઊભા રહી ગયા છે, કાંઈક નવી ગેમ છે ને, ગેમ જોવે છે. આ જો આ છે ને કાંઈક ગ્લાસ પાડવાના છે કાંઈક, એમાં કાંઈક ચાર પાંચ ઘા કરવાના હોય. જો આ રીતના ઘા કર્યા છે. હા, અને આ બધું છે ને રિંગ નાખવાનું છે, તમને બતાવું જો.
આમથી આટો મારતા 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 સીધા પાછા તપેલા પા પહોંચી ગયા છે.
હા જો અહીંયા
બે રમકડા ખરીદી કરી લીધી, પણ આર્યન ભાઈ ના છે બાકી છે.
આવડો શું હાસે છે હાથમાં એ તો દેખાડ.
અડધો ડોડો ખાધો પછી ખૂટ્યો નહીં તે પછી
આવવાનું કામકાજ છે. જો ડોડો લીધો પણ ખાઈ ન હોય કે.
મજા ન આવી, કેમ કે મીઠું ઓછું હતું ને એટલે ન ભાવે. આ જો આ દુકાનેથી આપણે રમકડા
હા હા,
જો ફુવારા ચાલુ થઈ ગયા. આ ભાગ મેળાનો પૂરો કરી નાખ્યો, આ ભાગ બાકી છે.
હજી બાકી છે.
પાણીપુરી ખાધી નહીં ત્યાં સુધી મેળામાં કઈ મજા જ ન આવી. હવે પાણીપુરી ખાઈ તો પછી મજા આવશે. હાલો પાણીપુરી ખાવા ખાધું પીધું વાવા જ કરી મજા આવી.
છેલ્લે પાણીપુરી ગમીને ખાવાની જ હતી એમને. તો જો આપણે પાણીપુરી મેડમ અહીં ખાતા હતા ને, તમારા મહેમાન મળી ગયા છે અહીંયા સણોસરાથી. આના તેમ લોકમાં ઘણી વાર જોયા છે આ ભાઈને, સુમિતભાઈને. હા, ભાવનગર ગયા ક્યારેક. હા,
કહું છું તાર કાકી પાણીપુરી ખાય ખાવા તે ના પાડી કે તમે વિડીયો લઈ લો, કે તોય લઈ લીધો ને.
વિડીયોમાં તો આવી ગયા છે આપણે. અરે તો હાલો ફેમિલી, તો હવે ભાગ્યા, કારણ કે મેળો આપણે અહીંયા પૂરો થઈ ગયો છે. ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો ને, મેડમ હાલ્યા આવે છે. જુઓ,
મેળો કર્યો તો ખરા, પણ છે ને વરસાદ થઈ જ સુધી નડ્યો. એક થી બે જગ્યાએ તો ફૂલ પલળી ગયા હતા, પણ હવે થોડાક વાહરી ગયા છે.
કાંઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે ઘરે જઈએ. પોણા આઠ થઈ ગયા છે ને આજનો વીડિયો પણ આપણે અહીં પૂરો કરી. તો અમારો વીડિયો તમને
આમ જો બધા કેવા જાય છે મેળામાં, જુઓ બધા ઘરે જાય છે હવે.
જો મેડમ કઈ વીડિયો પૂરો નહીં કરવા દેતા, આમ જો હાલ્યા જાય છે, અંધારું થઈ ગયું ને એટલે. સારું, આજનો વીડિયો આપણે અહીં પૂરો કરીએ. તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો તો ખાસ કહેજો. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.